પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં સર્વ ગામોના સરપંચોની ખાસ બેઠક યોજાઈ, જેમાં સંગઠનની એકતા મજબૂત કરીને ગ્રામ્ય વિકાસને ગતિ આપવાનો સંકલ્પ લેવાયો. દરેક ગામના પ્રશ્નો સાંભળી સંયુક્ત રણનીતિથી તંત્ર સમક્ષ રજૂઆત કરવાનો નિર્ણય લેવાયો છે. સહયોગ અને સંકલનના ભાવનાત્મક માહોલ સાથે સરપંચોએ સ્પષ્ટ સંદેશ આપ્યો કે હવે વિકાસ માટે સંકલિત પ્રયત્નો થશે. આગામી દિવસોમાં નિયમિત બેઠકો યોજી આયોજન અને માહિતી માટે મજબૂત માળખું ઊભું કરવાની પણ જાહેરાત કરવામાં આવી.
બધા ખર્ચો થાય તો મેં આલશું. બધા છૂટ.
હા, એ તો એમ જ રહેવાનું છે.
બધા છૂટ જો એવાનું કોઈને બાપને નીકળો.
અને બીજો મુદ્દો એવો છે કે આપણી કને એ લોકોએ બાંયધરી એવી લીધી છે, જિલ્લા પ્રમુખશ્રીએ અને તાલુકાના ભાજપના પ્રમુખશ્રીએ, કે તમારો શનિવારે તમારો જે મુદ્દો છે,
પ્રમુખ સાહેબ સરપંચ છે પાછા, તમને ખબર છે ને?
હા, એટલે એમને કીધું કે હું સરપંચ તરીકે તમારા સાથે છું, પણ તમારો જે મુદ્દો છે એ બધા જ સરપંચને ન્યાય મળે એવી મેં પરે વાત કરી છે. શનિવારે તમારો પ્રશ્ન પતી જશે, આવી રીતની વાત થઈ છે. એટલે આપણે શનિવાર સુધી બધાએ
રાહ.
એમને પૂરતી ગ્રાન્ટ આપવામાં આવે, ન્યાય મળે. તાલુકો, જિલ્લો, ધારાસભ્ય અને સંસદ જે પણ ગમે ત્યારે આયોજન કરે ત્યારે સરપંચોને બોલાવે અને એમનું આયોજન કરવામાં આવે, તાકી જે જે ગામની અંદર સરપંચોને જે જે ગ્રાન્ટ જાય છે એની ખબર પણ પડે કે કયા કયા ગામની અંદર કેટલી ગ્રાન્ટ આપવામાં આવી. અમને આજ આ જે ભેગા થયેલા સરપંચો છે એમને ન્યાય નથી મળ્યો, એના કારણે અમે અહીં ભેગા થવામાં આવ્યા છીએ. બાકી તો સરકારની નીતિ પ્રમાણે જે ચાલી રહ્યું છે એ બરાબર છે, પણ સરપંચોને ન્યાય મળવો જોઈએ એવી અમારી બધા સરપંચોની માંગ છે. જય હિન્દ, જય ભારત.
રાધનપુર તાલુકાના તમામ ગામોના સરપંચશ્રીઓ ભેગા થઈ અને બધા સરપંચો
બાપુ
જે આગળ ગામના વિકાસ માટેની ગ્રાન્ટને લઈને આગળ જે માગણીઓ કરેલી હતી એ અમારી માગણીઓ ભાજપના જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ શ્રી અજીતસિંહ એણે અમને બાંયધરી આપેલી છે કે જે તમારે સરપંચોને ગામોમાં વિકાસના કામોને લઈ અને જે ગ્રાન્ટો મળી અથવા નથી મળી એના માટે અમે પૂરેપૂરું મોવડી મંડળને રજૂઆત કરી અને જે તે ગામોને વિકાસના કામો માટે ગ્રાન્ટો મળે એવી બાંયધરી અમને આપેલ છે.
શનિવારે.